ઓડ શહેરમાં વિશ્વ એડ્સ દિવસે કોલેજ દ્વારા જાગૃતિ અભિયાન યોજાયું. આણંદના ઓડ શહેરમાં કોલેજ રેલીનું પ્રસ્થાન થયું, જે ઓડ શહેરના વિવિધ વિસ્તારોમાં ફરીને નગરપાલિકા ખાતે વિદ્યાર્થીએ નાટક ભજવીને પ્રજાજનોને એડ્સની બીમારી વિશે વાકેફ કર્યા હતા. એડ્સ વાયરસ એચઆઈવીના સંક્રમણને કારણે થતો એક રોગ છે, જે શરીરના શ્વેતકણોને નિષ્ક્રિય કરીને શરીરની રોગ પ્રતિકારક શક્તિ ઓછી કરી નાખે છે, જેના કારણે શરીરમાં રોગો સામે લડવાની ક્ષમતા ઓછી થઈ જાય છે અને શરીર બીમારીઓનું ઘર બની જાય છે. આ વાયરસ ઇન્ફેક્ટેડ બ્લડ, સીમન, અસુરક્ષિત યૌન સંબંધથી ફેલવાની સંભાવના વધારે હોય છે. આખા વિશ્વમાં દર વર્ષે 1 ડિસેમ્બરે વિશ્વ એડ્સ દિવસ ઉજવવામાં આવે છે. Story report by Dilip Patel, Od, Anand.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.